અખિલ બ્રહ્માંડનો માલિક દ્વાપર યુગમાં ભગવાને કૃષ્ણ સ્વરૂપે અવતાર ધારણ કરે તો ત્રેતા યુગમાં ભગવાને રામા અવતાર ધારણ કરે છે. શ્રીમદ ભાગવત કથામાં ભગવાન કૃષ્ણના જન્મની પહેલા ભગવાન રામના જન્મ મહોત્સવની કથા છે. ભગવાન શ્રી કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમનો અવતાર છે, જ્યારે ભગવાન રામ એ મર્યાદા પુરુષોત્તમનો અવતાર છે. આપણા જીવનમાં જો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને સમજવો હોય ને તો સૌથી પહેલા રામને સમજવો પડે. જીવનમાં રામ જેવી મર્યાદા પહેલા લાવવી પડે તો ભગવાન કૃષ્ણ સમજાય. અને ભગવાન કૃષ્ણ એ પ્રગટ થયા છે રાત્રિના બાર વાગ્યે, જ્યારે ભગવાન રામ એમનું પ્રાગટ્ય થયું છે બપોરના બાર વાગ્યે. ભગવાન રામ એની જે કથા છે, જે રામ કથા છે, ભગવાન રામની જે લીલા છે, એ લીલાને માનવ જો ધારે ને તો પોતાના જીવનમાં અનુકરણ કરી શકે છે, પણ કૃષ્ણ લીલાનું અનુકરણ થાય નહીં. ભગવાન કૃષ્ણની જે લીલા છે એના તો માત્ર આપણે દર્શન કરી અને પાવન થવાય, એની કથા સાંભળીને પાવન થવાય. પણ કૃષ્ણ જે સમયે અવતાર ધારણ કરી અને આવ્યા, જે જે લીલાઓ કરી એ લીલા આપણાથી થાય નહીં. પણ ભગવાન રામ જે સમયે અવતાર ધારણ કરી અને આવ્યા, ભગવાન રામે જે લીલાઓ કરી છે એ બધી લીલાઓ એ માનવ જીવનને લાગુ પડે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ કૃષ્ણની કથા એ માણસને શીખવાડે છે કે મૃત્યુને કેમ સુધારવું, જ્યારે રામકથા એ માણસને શીખવાડે છે કે જીવનને કેમ સુધારવું. આપણા જીવનમાં આપણો સ્વભાવ કેવો હોવો જોઈએ, જીવન કેવું હોવું જોઈએ, જીવનમાં મર્યાદા કેવી હોવી જોઈએ, વિવેક કેવો હોવો જોઈએ, આ બધું આપણને રામ શીખવાડે. ભગવાન રામ અખિલ બ્રહ્માંડનો માલિક છે. ત્રેતા યુગમાં એ અયોધ્યામાં મહારાજા દશરથજી અને મહારાણી કૌશલ્યાજીને ત્યાં પુત્ર રૂપે પ્રગટ થયા છે, જે આપણા આખા ભારત દેશનો તાત છે ભગવાન રામ. કે તમે મારે મુખેથી ભગવાનના ગુણોનું અત્યારે વર્ણન કરાવવા માટે જઈ રહ્યા છો.
ભગવાનની કથાનું અવતરણ કરાવવા માટે જઈ રહ્યા છો અને એટલે ભગવાન ભોળાનાથ એમાં ભવાનીને ધન્યવાદ આપે છે કે દેવી, ભગીરથે પૃથ્વી ઉપર જે ગંગાનું અવતરણ કરાવ્યું ને, એ ગંગા તો માત્ર ભારત દેશને જ પાવન કર્યું છે, પણ તમે મારા મુખેથી જે ભગવાનના ગુણોરૂપી કથા ગંગાનું અવતરણ કરાવી રહ્યા છો એ તો સકલ લોક જગ પાવની ગંગા, સમસ્ત સંસારને પાવન કરનારી ગંગા છે. ભગવાનના ગુણોની કથા એ ગંગા જેટલી જ પવિત્ર છે. કોઈ પણ વ્યક્તિ ભાવથી એમાં ડૂબકી મારે તો પછી એના બધાય પાપ ધોઈ નાખનારી આ કથા છે. અને ભગવાનની કથામાં તો એવી તાકાત છે, કથાના મંડપમાં આપણે બેઠા હોય ને મનમાં જે પણ કાંઈ કામના હોય ને, મનથી આપણે કાંઈ પણ ઈચ્છા કરીએ ને, એને આ કથા પૂરી કરે છે. કથામાં આવી તાકાત છે. ભગવાનની કથામાં શક્તિ છે, ભગવાનના નામમાં શક્તિ છે.